એ આ Padbha ચારનો ફોન કર્યો યાર, કીધું તું કે આવવાનું મુહૂર્ત છે, ચારના આયા નહીં.
Ilubha,
એટલે આયા આવ.
થઈ ગઈ બધી લગનની તૈયારી?
હા, થઈ ગઈ, છોકરો તૈયાર થાય અંદર.
તૈયાર થાય એમ?
ઓહો, તો તમે જેમ આવો પણ તૈયાર થઈને આવો કે તમને કીધું નતું?
અરે યાર, ગરમી તો જુઓ.
એ તો હવે પહેરવું પડશે તારે.
પહેરશું એ તો ભાઈ ભાઈ આપણો.
તમે તો યાર મળવી શકો છો.
અરે પહેરશું એ બધું છોડો, તમારો છોકરો તૈયાર થઈ ગયો?
ઓહો.
પેલા મહેમાનના ફોન આવે કે ચાલો આવો જોડ લઈ.
હા હા, હવે નીકળે જ છીએ.
થઈ ગયો ખરા તૈયાર?
ઓહો.
તમે તો મોટી જબ્બર બી આવી યાર, જબ્બર એક નંબર લાગો તમે તો.
જોરદાર લાગુ ને? એવું?
ઓવા.
એટલે છોકરા ઓય
હા, આયો.
જો છોકરો જુદા તૈયાર થયો ને આપણો.
છોકરો તો તૈયાર થઈ ગયો જબ્બર, લેગો પહેરી પહેરી. હા,
હાલ જ નવ લઈને આયા 1700.
વેટી વેટી પહેરી ગયો.
ને પાછો પેટો બેટો પહેરજે, હોલો લાગે.
ફેટું તો આવવાનું.
તલવાર લાવ્યો? તલવાર જોજે આપણે પડી હતી ઘરમાં.
ઓહો, અને તમે નારિયેળનો રૂમાલ બધું લાયા?
હા, લાવ લાવ. તો પડી છે આપણે.
હા, ત્યાં મળે.
અને હું બધા ફોન કરી દઉં પડે.
હાલો, હું સેટ નાખી દઉં, સેટ નાખી દઉં.
હા, ના તાર માણસો ફોન કરી દે, તાર ભાઈ બંધો ભાઈ બંધો જેવું હોય.
તમારા અગાડ ફોન કરી દો,
તો ફોન ચો આમાં જતા, હાલો ફોન કરી દઉં.
હા, હાલું પડે, હું પેલા ફોન કરી દઉં બધું.
તમારા અગાઉ ફોન કરી દો, લગન કરી લેવાના કે મહેમાનનો ફોન આવે ભાઈ આગળથી કે ચાલ આવશો જોન લઈને.
હા, કરી દઉં. હા, એવું છે. હા, કે નીકળીએ કહી દેજો, એમ પેલા કહી દો એમ.
એ તો કરી દઈએ અમે ફોન, તમે કરી દો તમે હગાન પેલા ફોન, જલ્દી આવતા તો.
હા, કરી દો હેડો. હાલો, ચો હતા chirubha?
હા બોલો Ilubha. ઘેર હતો.
અલે આપણા પેલા નેનાના લગન લીધો હે.
ને નાના લીધા જાણી
ઓહો, આજે પાઉ આજે પેલા.
એ મુરત બુરત કઢાવી, ફોન બંધ તો કર્યો નહીં તમે.
ઓહો, એટલે યાર જલ્દીમાં તું બહુ ને પાઉ છોકરાને દુબઈ મોકલવાનું એટલે.
બરાબર, એવું છે. હા તે વાંધો નહીં.
ઓહો,
કેટલા વાગે એવું છે બધું કીધું કહો.
અત્યારે રાખ્યું છે આપણા વાળામાં, તમે આવી જતા.
તાત્કાલિક તો તાત્કાલિક બધું લઈ લીધું.
ઓહો, તાત્કાલિક લીધું બધું.
હારું એડો આવું ઘેર આવું ને.
ઓહો, ને પેલા આપડે Montubha નહીં તમારે?
ઓ વાહ વાહ, મારા ભાઈ.
હા, એ મને ફોન કરજે, એનો નંબર નહીં સારો ડિલીટ થઈ ગયો મારે.
હારું એડો એ લેતો જાઉં હંગાત.
એ હારું હેડ.
હારો, જય માતાજી.
હા, જય માતા.
અગાઉ ફોન કરો કે Ilubha,
ઓહો યાર, સગા સંબંધીઓ ફોન કરવા પડે ને. રાત્રે જલ્દી તો બધા ગયા ઢંગ ચોખ્ખા કંકોત્રી મોકલાઈ દીધી.
જલ્દી કરો કરો. હવે મેં મહેમાનનો ફોન આવે કે જોન લઈને ચાલ આવશો.
હા, નીકળે જ છે એમ કહી દો ને. હાલો Karubha, અલે આ લગન છે યાર, તમે રાત્રે ફોન કર્યો છે ના આવો યાર તમે.
હા બોલો. હા, આવ્યો તમારા ઘરના બહાર પોક્યો, આવ્યો 2 મિનિટ.
હા, આવો જલ્દી આવો.
હા.
હા,
કરે
ઓહો, જલ્દી જલ્દી બીજાને ફોન કર દો.
કરજો જલ્દી, મુહૂર્ત જાય ભાઈ.
હાલો, શું હતા કુલદીપબા?
આવો તમે જલ્દી આવજો. એ હા આવો. બીજો ઘેર તો કંકોત્રી મોકલાઈ દીધી છે આપણે.
ચોખાની મેં મેકઅપ કરી પેલી.
આપણે ચોખવાની જવો તો જલ્દી કર્યું છે તો સપ્તાહ પાછા 3-4 દિવસ થાય એટલે.
જલ્દી. તમારા છોકરા ભાઈ પહેરવાની ઉતાવળ હતી એટલે પછી
હા એટલે આયા કારું બાબુ બે હવે
પૂછી લે એવું બાજુ વહેલા બોલાવે.
આવે એમાં કોણ યાર?
આવો મહેમાન.
ભાઈ બંધ આપણા યાર લગન છે એટલે આવી જ ખરા ગયા.
ના બધા મહેમાન નહીં આવ્યા તું?
એટલે આવી જ છે યાર હવે.
હા તો જલ્દી બોલાવો યાર.
હા હા
પેલું ભાઈ ચેટલો બોલાય એમ તો.
અને કંકુતરી આપી બધા.
હવે મોકલાઈ દીધી ચોખવાની રાત.
તમે તો વેટીઓ બેટીઓ પહેરીએ ભાઈ.
હા પહેર્યું પડે યાર છોકરા. આજે હરખનો દિવસ નહીં યાર આજે તો ભાઈ તાર.
અમે ઠોકી દીધું ઘડિયાળનું વેટી.
ને તમે લુગડો વાળો પહેરો યાર તમે તો.
લુગડો તો ચાલશે ને આ ચોરીની છે.
એ વાત કહું લે, કોણ આ મહેમાન?
અલે યાર મોણસી
લે આ ઘડિયાળ બધી જગ્યાએ પહેરીએ ઈવને જોવા હસવું આવે.
મને સ્વભાવ અરે
કોકસ તરીકે કો હસવું આવે બહુ.
હા લે મોર ભાઈ યાર તમે જમણા હાથે ઘડિયાળ પહેરી યાર.
એટલે આ અહીંયા તમારા છોકરાના અલગમાં અલગમાં પહેરી દીધી હવે.
તમે ઉતાવળમાં ઉતાવળમાં આ સાઈડ પહેરો યાર.
બરોબર. મેં કીધું મોડું થતું એ. તમારો છોકરો તૈયાર થયો કે નહીં?
અલે આઈએ છીએ chirubha.
જય માતાજી લુવા.
હા બે આવો બે આવો અટુબા.
આવો એમાં આવો Montubha.
આવો આ Montubha પ્રોગ્રામ પાડી જ નહીં.
જય માતાજી. ફરી
તમે આયા તા ગામમાં એટલે
એ હવે પેલી ખુરશી રહી.
હા એ ખુરશીમાં બેસો તમે.
બોલો બોલો Ilubha કેવું?
હા આપણો વયના જ છે યાર.
ના મહેમાન જોઈ નહીં આપડે. આપડે કડાઈ જતા બધા હંગાતી રે.
હા ઓળખી ગયા
હા રે રે આ રે.
હા બરાબર.
મહેમાન.
ક્યાં છે?
કેટલી વાર આ બધી પબ્લિક સિટી આવી ગઈ.
હવે છોકરો તૈયાર થયા સેટ બેટ નાખવા ગયો એટલે મુકું તૈયાર પીઠો પીઠો પહેલે
હા બરાબર. તો થયું અત્યારે કરવાનું આપડે.
અને તાર
ઓવા
હા ને
ફોન લઈને કરવાનું. ઢોલ વાળા ફોન કરી દીધો આપણે.
કર્યો જોડવાનું
હા
આ ગોળી બોળી હું તો કહું ના લવાય, તાર ચાલે. અમે ઉતાવળમાં લીધું હોય ડાયરેક્ટ હેઠા થઈ જવાનું.
હેઠું કરો એવું રાખો અમે ચો ચાલશે હવે બધું ઉતાવળમાં કરો.
આવ તાર ભાવ તમારા ભાવ બે દાડા પછી તો દુબઈ ને આ.
ઉતાવળમાં લીધું હતું બરોબર હતા.
દુબઈ મોકલવાનું.
હા યાર મને બોલતા નહીં આવતું એ થોડું બહુ આગું.
હા દુબઈ મોકલવાનું.
એ તમાર ભાઈબંધ પેલા ચકરી.
ત્યાં લઈ લેજો.
ચકરી ને એ તો મળશી.
હા કઈ ગયા તે દેખાતા દેખાતા નહીં.
ના કુલદીપાને ફોન કર્યો આયા નહીં હજી.
કુલદીપ ફોન કરો કે આવતા હોય તો.
કરો કે જલ્દી.
આવશી આવશી.
હવે એનો જઈ ગયો દેખાતો નહીં. તૈયાર થાય
મારી તૈયારી થઈ ગઈ હું એમ કહું.
હવે તૈયાર હા બધી તૈયારી થઈ ગઈ.
હા તો આવા દો કુલદીપભાઈ, અને પછી ના આવે હસતા થઈ જઈએ.
એવું કરીએ.
હવ
પૂરા આખું ખાવાનું બાવાનું.
ખાવાનું તો આપણે રાત્રે કરીએ છીએ. અત્યારે પેલા જોન લઈને પોકો ને.
ઓવા નહીં મહેમાનના ફોન આવી પા.
હા ભાઈ યાર આવું. એટલે કુલદીપા ચાર ના આવી યાર.
બોલાવો.
હા આવી ચલો બે.
આયરા મહેમાન
ઉતાવળમાં કેમ લગન લીધો?
અલે યાર તમે કીધું તું કે હવે જલ્દી લેવાનું.
મારો છોકરો બહુ જિદ્દી લો પાવ.
ઓવા
ભવાનો એવું છે એમાં.
ઓહો, એટલે ફટાફટ લગન લઈ લીધા.
વાત કહું,
મેં લગ્ન કરાયો તો
લે વાત કહું, નવાઈ નું હગું કરાવ્યું તું અને
મેં લગ્ન કરાયો,
હોય યાર, નો ભાવ
કોઈ આલ્યું અમુક
મેં કરાયો લગ્ન, મેં
લેવાની છે ચેન ભાઈ.
અરે હા યાર,
તમે હા હા યાર, તમે
મેં કરાયો.
હા, તમે કરાયું હે.
તો કઈ બતાવો કહું.
ના ના, આમાં બધા
લે છોકરા
કેટલા લ્યો લે
બહાર નીકળે, તારું મોઢું દેખવું, તારું મોકળું.
બહાર લે.
ઓહો,
હાય હાય
લાગે છે ને
લાગે તો હારો લાગે બંદુ.
લાગે છે ભાઈ.
જય માતાજી.
સેટ બેટ નાખ્યો ને?
બધું ચોકલેટી સેટ નાખ્યું
બીજા આપણા હોય બે.
જબ્બા તૈયાર થયો તમે તો. હા
આ ભાઈબંધનો ફોન કર્યો છે.
કરી દીધું બધા.
આર્યાની ભાઈ બંધો આયા બે
આ બધા આવી.
હા, તો બે બીજા તો જ્યાં.
એ તો આવશે, એ તો ગોળ ને કાલે
એ તો આવશી ભાઈ, મારે ઘણો ડાસ એટલે
હા,
આ તિરંગા જેવો સાફો ચોથી લઈને આવ્યો.
એ કેસરીઓ યાર લગાડો
નકલી હોવા તલવાર નકલી.
અસલી હું
બતાવ કાઢી.
ના ના ભાઈ,
ખોલજો કરજો.
નહીં ગાડી રાધે તાર
હેડો Ilubha આવજો લે બાકી
હવે કરવું પડશે. પેલા ઓમલો ભાવ લેટ થાય એમ કે બધા.
Padbha તમે મારો રોયો તમે હવે હેડો, તમે આગેવાન થઈને હેડો હેડો હવે.
વાહ વાહ, અમે મહેમાનોનો ફોન આવો કે ચારે આવો ફોન લઈ. વાહ વાહ, મેં કરાવ્યું હગું.
હા, તમે કરાવી હેડો.
હેડો ના, હેડો મેં
ના બોલો હે ભાઈ
લેડો
તમે જવું પાછળથી આવું.
બહાર
અલે આગળ હેડો યાર, તમારા લગ્નમાં એ મોટ મોટ બટકાનું ખાવું છે અમારો.
એટલે અંદર એક વાત કહું,
હેડો તે
બે બાર ઇજ્જત બિજ્જત કાઢતો નહીં, પૈસા પૈસા વેણતો નહીં. જો પેલી દાળ કરી દઉં ને એવું કરતો નહીં.
હારું, પણ વિશ્વાસ નહીં છોકરા ઉપર.
ના ના પણ ઇજ્જત ના કાઢતો.
હારું હેડો તાર લગનમાં.
હા, હેડ બાર.
પીવા બીવા સેટિંગ કર્યું કે ના કર્યું તમે તો?
અને અહીંયા આપણે પીવાનું થઈ ગયું છે સેટિંગ, આપણે અગાજી પીએ છીએ બધું. એવું
મામા મહેમાન પકડો.
અરે મારે રાતે યાર બલૂન લાવવાને ઉડાડવા માટે.
નહીં અલે આ લેનો તો
મેલો મેલો મેલો.
પણ તમે પૈસા જે બી જીવન વાપરવાની હતા તો લેવા દો યાર વાપરવા.
અરે રાત્રે આલું છું.
હા, આલસો રાતે વાપરવા.
હા હું આલું.
હારતા. અલે નચારો તો ખરા બધા નહીં યાર.
અલે નાચો કલે
નાટક લગાડો.
કીધું તો આપણે ના ગુમાવો મજા આવી બેસો કોક ના.
ના ના, તલવાર તો મુજ ગુમાએ.
અલે આલુ ભમાવ બોલો કોઈને ભમાવ. અલે તો રવા દો, આપણે પીધેલું છે, રવા દો ખોટું.
ભમાવ નહીં મારો તલવાર તો.
આ દો આ દો આ દો લો.
હારું હેડો, હાલ દો. તમારું મૌન રાખવું ના કે તલવાર તો ફેવરવી જ પડે મારે.
હા ના આપણે પીધેલું રવા દો.
હારું હેડો.
એ Ilubha એ તો શું
એ લાફો માર્યો યાર મને, ધક્કો મારી રે મને.
મને ચમ મારી ગયા યાર?
અલે આ આમ
એમને એમને કહું
એ પી ગયા હોય તો એમ ઘરના.
અલે તમે મારા અવસરની 17 વાર છો યાર.
ધક્કો મારી યાર મને.
હું તો જઉં નહીં કરા લગ્ન ના બગડ.
હારું.
અલે ઉભા રહો યાર, એ તો એટલે સમજી જો તમે.
અરે નહીં કરા.
અલે ના યાર, મારું મોં રાખો. ના ના
ના, આ એવું થોડી હોય, લાખો માર દો મોરવાઈ માં.
એ તો હું સમજાઈ દઉં.
અરે યાર.
અલે ઓયા કરે.